વધુ એક મહત્વના સમાચાર, વધુ એક અપડેટ નજર કરીશું અપડેટ પર. પીએમ મોદીનો વિદેશ પ્રવાસ સ્થગિત કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ પોતાનો પ્રવાસ રદ કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોતાનો વિદેશ પ્રવાસ સ્થગિત કર્યો છે. ક્રોએશિયા, નોર્વે, નેધરલેન્ડનો તેઓ પ્રવાસ કરવાના હતા 13થી 17 મે સુધી, પરંતુ આ પ્રવાસને રદ કરી દેવામાં આવ્યો છે. 13 મે થી 17 મે સુધી પ્રવાસ પર પીએમ મોદી જવાના હતા. ક્રોએશિયા, નેધરલેન્ડ, નોર્વેમાં તેઓ જવાના હતા, પરંતુ આ પ્રવાસને રદ કરી દેવામાં આવ્યો છે. ઓપરેશન સિંધુ અંતર્ગત આ એક મોટી ગતિવિધિ અને મોટા અપડેટ પણ કહી શકાય. પોતાનો વિદેશ પ્રવાસ તેમણે રદ કર્યો છે. હાલ પૂરતો તેમના દ્વારા રદ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જ્યારે પહેલગામનો હુમલો થયો હતો ત્યારે પણ તેમણે પોતાનો વિદેશ પ્રવાસને અટકાવીને તેઓ પરત ફર્યા હતા અને બેઠકોનો દોર જોવા મળ્યો હતો. અને ઓપરેશન સિંદૂર બાદ પણ હાલમાં બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. કેબિનેટની બેઠક પૂર્ણ થયા બાદ પ્રધાનમંત્રી મોદી, આ સાથે સાથે અમિત શાહ અને રાજનાથસિંહે પણ બેઠકનું આયોજન કર્યું હતું અને તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે અને તમામ બાબતો પર હાલ વડાપ્રધાન મોદી નજર રાખી રહ્યા છે. અને અજીત ડોભાલ પણ મળ્યા હતા અને તેમના દ્વારા પણ તમામ બાબતો અંગે વડાપ્રધાન મોદીને માહિતગાર કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન મોદીએ પોતાનો પ્રવાસ ટૂંકાવ્યો છે, પોતાનો પ્રવાસ રદ કર્યો છે. જ્યારે પહેલગામ હુમલો થયો હતો ત્યારે પણ તેમણે પોતાનો પ્રવાસ ટૂંકાવ્યો હતો અને અત્યારે તેમના વિદેશ પ્રવાસને તેમણે રદ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ક્રોએશિયા, નોર્વે, નેધરલેન્ડનો તેઓ પ્રવાસ કરવાના હતા. 13 મેથી લઈ 17 મે સુધી તમામ દેશોમાં તેઓ જવાના હતા, પરંતુ હાલ તેઓ આ પ્રવાસે નહીં જાય તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. એક તરફ એરપોર્ટને પણ બંધ કરી દેવામાં આવ્યા હોવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. એક બાદ એક મહત્વપૂર્ણ નિર્ણય ઓપરેશન સિંદૂર બાદ લેવામાં આવી રહ્યા છે. ગતિવિધિ તેજ જોવા મળી રહી છે. ક્રોએશિયા, નોર્વે, નેધરલેન્ડનો પ્રવાસ હવે તેઓ નહીં જાય.